વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ પહેલો, ચેપ્ટર નંબર 3. એની અંદર આપણે જોવાનું છે મેમો. અગાઉ આપણે જોયું હતું તો કે આંતર વિભાગીય પત્ર વ્યવહાર છે એ કયા સ્વરૂપે થતો હોય છે? તો કે આંતર વિભાગીય પત્ર વ્યવહાર છે એ નોટિસ સ્વરૂપે થતો હોય, પરિપત્ર સ્વરૂપે થતો હોય અને મેમો સ્વરૂપે થતો હોય છે. તો આજે આપણે મેમોનો અર્થ એના વિશે અભ્યાસ કરીશું અને એના લક્ષણો જોશું. તો એમાં આપણે જોઈએ તો સામાન્ય રીતે મેમો શબ્દ માટે મોટી ગેરસમજ ઊભી થયેલી છે. તો કે ભાઈ કેવી ગેરસમજ? તો કે દાખલા તરીકે ઓફિસે સમયસર નહીં પહોંચાય તો સાહેબ મેમો આપશે. તો કે આને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ ગેરસમજ કહેવામાં આવે છે. તો કે ભાઈ ઓફિસ માટે જે તે સમય નક્કી કરેલો હોય છે, બરોબર, એ સમયે જે તે વ્યક્તિ છે એ નહીં પહોંચે તો એને શું પાઠવવામાં આવશે? તો કે ભાઈ મેમો પાઠવવામાં આવશે. તો કે આવી આપણા મગજની અંદર ગેરસમજ છે. જો તમે કાર્યમાં ભૂલ કરશો તો શેઠ મેમો આપશે. ટૂંકમાં કર્મચારીથી કંઈ ભૂલ થાય તો તેને લેખિતમાં પત્ર દ્વારા જે જાણ કરવામાં આવે તેને લોકો મેમો તરીકે ઓળખે છે. પરંતુ આ ખ્યાલ કેવો ગણવામાં આવે છે? તો કે ભાઈ ખોટો ગણવામાં આવે છે. તો અહીંયા આપણે કીધું છે મેમો કોને કહેવાય? તો કે ભાઈ મેમો એટલે વિધિસર કે અવિધિસર રીતે કોઈ ચોક્કસ બાબતની જાણકારી આપવા માટે સરખો હોદ્દો ધરાવતા અધિકારીઓ, ઉપરી અધિકારીઓ નીચો હોદ્દો ધરાવતા કર્મચારીઓને આંતરિક સ્તરે લખાતો પત્ર. તો કે ભાઈ મેમો શું કહેવાય? તો કે ભાઈ વિધિસર રીતે લખાતો પત્ર અથવા તો કે અવિધિસર રીતે લખાતો પત્ર. સાથે કીધું છે કોઈ ચોક્કસ બાબતોની જાણકારી બાબતે. તો કે કોઈ ચોક્કસ બાબતોની કોઈ વ્યક્તિને જાણકારી આપી છે. કોને જાણકારી આપવાની હોય? તો કે ભાઈ બે સરખો હોદ્દો ધરાવનાર અધિકારીઓ હોય એ એકબીજાને કોઈ ચોક્કસ બાબતોની જાણકારી આપવા માગતા હોય, અથવા તો ઉપરી અધિકારી છે નીચો હોદ્દો ધરાવતા કર્મચારીઓને કોઈ જાણકારી આપવા માગતા હોય તો કર્મચારીઓને આંતરિક સ્તરે લખાતો જે પત્ર છે ને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ મેમો તરીકે ઓળખવામાં આવે છે. વિધિસર કે અવિધિસર? એ વિધિસર એટલે શું? તો કે ભાઈ વ્યવસ્થા તંત્રના માળખામાં સ્થાન આપેલું છે તેને વિધિસર કહેવામાં આવે છે, અને વ્યવસ્થા તંત્રના માળખામાં સ્થાન આપવામાં આવેલ ન હોય તેને શું કહેવામાં આવે છે? અવિધિસર કહેવામાં આવે છે. બરોબર છે? તો હવે આપણે મેમોની લાક્ષણિકતા જોઈએ તો અહીંયા મેમોની લાક્ષણિકતા સરળ છે. અહીંયા આપણે પત્રના અથવામાં ક્યારેક 5 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછે, મેમો કોને કહેવાય, તેના લક્ષણોની સમજૂતી આપો.
તો આપણા માટે આ પ્રશ્ન છે એ સરળ બની જશે. તો એમાં લક્ષણની અંદર પહેલો નંબર કીધો છે, વ્યાખ્યાની અંદર કીધેલું છે એ રીતે, તો કે ભાઈ મેમો એ વિધિસર કે અવિધિસર રીતે લખાય છે. વિધિસર એટલે શું? તો કે ભાઈ વ્યવસ્થા તંત્રના માળખામાં સ્થાન આપવામાં આવેલું છે એ રીતે. અને અવિધિસર એટલે શું? તો કે ભાઈ વ્યવસ્થા તંત્રના માળખામાં સ્થાન આપવામાં આવેલું નથી એ રીતે. ક્લિયર? તો કે વિધિસર કે અવિધિસર રીતે લખાતો પત્ર છે. બીજો નંબર કીધો, મેમો ઉપરી અધિકારી દ્વારા તેમના હાથ નીચેના કર્મચારીને પાઠવવામાં આવે છે. તો કે ભાઈ મેમો કોને પાઠવવામાં આવે છે? અગાઉ આપણે વ્યાખ્યામાં જોયું હતું. તો કે ભાઈ મેમો ઉપરી અધિકારી દ્વારા તેમના તાબેદારોને, એટલે કે એની હાથ નીચે કામ કરતા કર્મચારીને પાઠવવામાં આવે. અને નંબર ત્રીજો કીધો, ક્યારેક કર્મચારીઓ પણ પોતાના હક કે સમસ્યાઓના ઉકેલ માટે ઉપરી અધિકારીઓને મેમો પાઠવતા હોય છે. એ મેમો છે ઉચ્ચ અધિકારી દ્વારા તેમની હાથ નીચે કામ કરતા કર્મચારીને પાઠવવામાં આવે. ક્યારેક શું થતું હોય તો કે ભાઈ કર્મચારીઓ પણ પોતાના હક માટે, પોતાની કંઈ મુશ્કેલી હોય, સમસ્યા હોય, એના ઉકેલ માટે ઉપરી અધિકારીઓને મેમો છે એ પાઠવતા હોય છે. નંબર ચોથો કીધો, સમકક્ષ હોદ્દો ધરાવતા કર્મચારીઓ દ્વારા પણ એકબીજાને મેમો આપવામાં આવે છે. તો કે સમાન હોદ્દો ધરાવતા કર્મચારીઓ એ પણ એકબીજાને શું? તો કે ભાઈ મેમો પાઠવતા હોય છે. પાંચમો નંબર કીધો, મેમોનો મુખ્ય હેતુ જેને સંબોધીને લખાયો છે તેને ચોક્કસ બાબતોની યાદ અપાવવાનો છે. અગાઉ આપણે જોયું હતું તો કે ભાઈ વિધિસર અને અવિધિસર રીતે લખાય છે અને ચોક્કસ બાબતોની યાદ અપાવવા માટે. નંબર 6, મેમોનું લખાણ સીધી અને સરળ શૈલીમાં લખાયેલું હોય છે. અને સાતમો નંબર, મેમોની વિગતો ટૂંકમાં અને કેવી હોવી જોઈએ? તો કે ભાઈ મુદ્દાસર હોવી જોઈએ. બરોબર છે? લક્ષણો સરળ છે મિત્રો, યાદ રાખજો. પત્રના અથવામાં આવો પ્રશ્ન પૂછાય તો પ્રશ્ન છે એનો જવાબ લખવો આપણા માટે સરળ રહેશે. આગળ તો કે જે કર્મચારીને સંબોધીને મેમો લખાયેલ હોય તેનું નામ, હોદ્દો તથા ખાતાનું નામ વગેરે લખવું જરૂરી છે તથા મેમો લખનાર વ્યક્તિનું નામ, સહી વગેરે જણાવવું પણ જરૂરી છે. સામાન્ય રીતે મેમો સ્વરૂપના પત્રો પૂર્વ નિર્ધારિત માળખા મુજબ લખાતા હોય છે. આ માળખું છે એ નીચે મુજબ છે. અહીં ક્યારેક આપને મેમોનું માળખું પૂછે, બરોબર છે? તો એનું માળખું એટલે શું? તો કે ભાઈ આવી રીતે આપણે કોષ્ટકની અંદર રજૂ કરવાનું હોય છે. તો કે ભાઈ અહીંયા કંપનીનું નામ લખવાનું છે. પછી તો કે ભાઈ સંદર્ભ નંબર. સંદર્ભ નંબર એટલે શું? તો કે ભાઈ રેફરન્સ નંબર. આપણે જે પત્ર લખીએ છીએ એનો નંબર શું છે? પછી તો કે ભાઈ પત્ર લખેલી છે, જે તારીખે મેમો લખેલ છે, પત્ર લખેલ છે તેની તારીખ. પછી તો કે ભાઈ આ પ્રતિ એટલે કે કોને પત્ર આપણે મોકલી રહ્યા છીએ, અને રવાના એટલે કે કોના દ્વારા પત્ર લખાયો છે.
એ બાબતનો વિષય, તો કે ભાઈ ક્રમ આપેલા છે અને કોને નકલ રવાના કરેલી છે. ક્લિયર? સહી અને હોદ્દો. આ શું છે? તો કે ભાઈ મેમો માટેનું પૂર્વ નિર્ધારિત માળખું છે. હવે તેનું આપણે ઉદાહરણ જોઈએ તો કે ખરીદી પ્રક્રિયાની માહિતી આપતો મેમો. તો એમાં તો કે નવકાર ડાયમંડ લિમિટેડ છે એ પત્ર લખે છે. અહીં એનું સરનામું આપેલું છે, આ સંદર્ભ નંબર આપેલો છે. એન એટલે કે નવકાર, ડી એટલે કે ડાયમંડ, એલ એટલે કે લિમિટેડ, એ 191. એ શું છે? તો કે ભાઈ પત્ર જે લખેલો છે એનો નંબર છે. ભવિષ્યની અંદર ક્યારેક પુરાવા માટે એની જરૂરિયાત ઉપસ્થિત થાય તો. તારીખ કીધી છે 27મી ફેબ્રુઆરી 2017. સામેની બાજુ તો કે ભાઈ કોને પત્ર લખવાનો છે? તો કે ભાઈ વહીવટી અધિકારીને. કોણ લખે છે? તો કે ભાઈ ખરીદ અધિકારી. શેના માટે? વિષય આપેલો છે ખરીદ વિભાગે કરેલ ખરીદી બાબતે. એ આપને કીધું હતું તો કે કોઈ ચોક્કસ બાબતોની માહિતી માટે આવો પત્ર છે લખાતો હોય છે. એમાં નંબર 1 કીધો જનતા ડાયમંડ હાઉસ મુંબઈને તારીખ 20 ફેબ્રુઆરી 2017ના રોજ 5000 નંગ કાચા હીરાની ખરીદીનો ઓર્ડર આપી દીધો છે. તો કે પત્ર લખવા પાછળનું કારણ શું છે? તો કે 27 તારીખે પત્ર લખાય છે. શા માટે? તો કે 20મી ફેબ્રુઆરી 2017ના રોજ શું થયું? તો કે ભાઈ 5000 નંગ છે, કાચા હીરા છે, એની ખરીદીનો ઓર્ડર આપ્યો છે. બીજો નંબર શું કીધો? તો કે હીરાનો આ જથ્થો 3 માર્ચ 2017ના રોજ કરિશ્મા આંગળીયા પેઢી દ્વારા તેઓ મોકલશે. તો કે ભાઈ આ પત્ર લેખો છે તેની પાછળનું કારણ એ છે કે આ હીરાનો જથ્થો છે એ 3જી માર્ચ 2017ના રોજ કરિશ્મા આંગળીયા પેઢી દ્વારા મોકલવામાં આવશે અને જેની ચૂકવણી પેટે રૂપિયા 50,000 માલ સામાન મળીએથી રોકડા ચૂકવવાના છે. તો કે ભાઈ માલ સામાન આવે ને એની સાથે આપણે કેટલા રૂપિયા ચૂકવવાના છે? તો કે 50,000 છે એ ચૂકવવાના છે. ખ્યાલ આવ્યો? તો કે ભાઈ મેમો છે એ શા માટે લખાય છે? તો કે કોઈ ચોક્કસ બાબતોની માહિતી આપવા માટે. આ ચોક્કસ માહિતી શું છે? તો કે ભાઈ 5000 નંગ છે એ કાચા હીરા આવે છે, એ જ્યારે મળે ત્યારે. ક્યારે મળવાના? તો કે 3જી માર્ચે મળશે. ત્યારે શું કરવાનું? તો કે ભાઈ 50,000 છે ને એ માલ સામાન મળીએ ને ત્યારે રોકડા ચૂકવવાના છે. નકલ કોને રવાના કરેલી છે? તો કે ભાઈ હિસાબી અધિકારીને નકલ છે એ રવાના કરેલી છે. લખનાર વ્યક્તિ તો કે ભાઈ નીતિશ પટેલ નામનો વ્યક્તિ છે. એ પોતે કોણ છે? તો કે ભાઈ ખરીદ મેનેજર છે. હવે અહીંયા અજમાયશી સમયગાળો લંબાવવા અંગેનો મેમો.
તો કે ભાઈ, અજમાયશી સમયગાળો એટલે શું? તો કે ભાઈ, વ્યક્તિને અમુક ગાળો છે એ ફિક્સ વેતનની અંદર કામ કરવાનું હોય છે અને અજમાયશી સમયગાળો કહેવામાં આવે છે. એ સમયગાળો પૂર્ણ કર્યા બાદ વ્યક્તિને ધારા ધોરણ મુજબના બધા લાભ છે એ મળતા હોય છે. કાયમી કર્મચારી તરીકેના લાભ મળતા હોય છે. એ પહેલાંનો જે સમયગાળો છે એને અજમાયશી સમયગાળો કહેવામાં આવે છે. એ સમયગાળા દરમિયાન વ્યક્તિ છે એ સારી રીતે કામ કરશે તો એને કાયમી નિમણૂક આપવામાં આવે છે અને અજમાયશી સમયગાળો કહેવાય અહીંયા. તો કે ભાઈ, એન્જલ ડેરી પ્રોડક્ટ્સ એ પત્ર લખે છે. કોને લખે છે? તો કે ભાઈ, રોહિત પરમાર નામના વ્યક્તિને પત્ર લખે છે અને નકલ રવાના કોના દ્વારા કરવામાં આવેલી છે? તો કે ભાઈ, મેનેજિંગ ડિરેક્ટર દ્વારા કરવામાં આવેલી છે. બરોબર છે? લખનાર વ્યક્તિ મેનેજિંગ ડિરેક્ટર છે. કોને? તો કે ભાઈ, રોહિત પરમાર નામના વ્યક્તિને. સંદર્ભ આપ્યો છે અંજલિ ડેરી પ્રોડક્ટ અને 1 માર્ચ 2017ના રોજ મેમો લખાયેલો છે. વિષય તો કે અજમાયશી સમયગાળો લંબાવવાનો છે ભાઈ. તો જોઈએ તો અહીંયા નંબર આપને 1 આપેલો છે. એમાં આપને કીધેલું છે કે એક વર્ષના અજમાયશી સમયગાળા બાદ કાયમી નિયુક્તિની શરતે શ્રી રોહિત પરમાર તારીખ 25મી જુલાઈ 2015ના રોજ સંસ્થામાં જોડાયા હતા. પેલી બાબત કીધી છે, કોઈ ચોક્કસ બાબતની માહિતી આપે છે. તો કે ભાઈ, રોહિત પરમાર નામનો વ્યક્તિ છે 25મી જુલાઈ 15ના રોજ આ સંસ્થાની અંદર જોડાયા હતા, એક વર્ષના અજમાયશી સમયગાળા, બરોબર? તો કે સંસ્થામાં ફેરફાર કરેલ નિયમના અનુસંધાને કારકુનો માટે અજમાયશી સમયગાળો છે 2 વર્ષનો કરવાનો છે. તો કે ભાઈ, સંસ્થાએ છે ને અગાઉનો જે એક વર્ષનો અજમાયશી સમયગાળો હતો એની નિમણૂક કઈ રીતે ત્યારે, તો કે હવે એ અજમાયશી સમયગાળો છે એમાં ફેરફાર કરેલો છે. કોના માટે? તો કે કારકુન માટે. કારકુન એટલે કોણ? તો કે ક્લાર્ક. તો કે સંસ્થામાં ફેરફાર કરેલા નિયમ અનુસંધાને કારકુનો માટે અજમાયશી સમયગાળો છે હવે કેટલા માસનો કરી ઓલા કેટલા વર્ષનો કરેલો છે? તો કે ભાઈ, 2 વર્ષનો કરવામાં આવ્યો છે. શ્રી રોહિત પરમારની નિમણૂક કાયમી કરવા અંગેનો નિર્ણય જુલાઈ 2017માં લેવામાં આવશે. બરોબર છે? નકલ રવાના કોને કરેલી છે? તો કે ભાઈ, બ્રાન્ચ મેનેજરને કરેલી છે. અહીંયા પત્ર લખનાર તો કે સમીર શાહ, મેનેજિંગ ડિરેક્ટર. બરોબર છે? તો હવે અહીંયા મેમો છે એ અહીંયા પૂરો થાય છે. એના પછી આપણે કર્મચારી વિષયક પત્ર વ્યવહાર આવે છે એની આગળના લેક્ચરની અંદર ચર્ચા કરીશું, અભ્યાસ કરીશું. અહીંયા આપણો લેક્ચર છે તેને પૂર્ણ કરીએ છીએ.